રાજ્યની સાથે આજે કચ્છ જિલ્લાના અંદર પણ એકસો એકસઠ આપણા બિલ્ડિંગ ઉપર એકતાલીસ હજાર બાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપ્યા છે આજના પ્રથમ દિવસે સવારે સાડા છ વાગ્યાથી અમારા પાંચે પાંચ ઝોનમાંથી પેપર અને તમામે તમામ સાહિત્ય ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સાડા નવ સુધી જે તે બિલ્ડિંગ ઉપર પહોંચી ગયેલું છે અમારો તમામ સ્ટાફ સત્યાવીસ હજાર ચાલીસ જેટલો સ્ટાફ એ આજે પરીક્ષામાં જોડાયેલો છે પાંચસો ને એકસઠ જેટલા જે આપણા પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે ખાસ કરીને આરોગ્યની ટીમો પણ એ દરેક દરેક અમારા બિલ્ડિંગ ઉપર અત્યારે તૈનાત છે ખાસ કરીને તકેદારીના ભાગરૂપે આપણે તેર જેટલા અમારા સંવેદનશીલ કેન્દ્રો છે ત્યાં પેરામિલિટરી ફોર્સ તેના જ છે જે તકેદારીવાળા બીજા કેન્દ્રો છે ત્યાં અમારા સંકલનના ક્લાસ વન ટુ ઓફિસર પરીક્ષા દરમિયાન ત્યાં હાજર રહેશે અમારી સાત જેટલી સ્કોડ છે એમાં ત્રણ રાજ્ય બહારની સ્ક્વોડ છે સતત પરીક્ષાના અંદર એ વોચ રાખી છે ખાસ કરીને બાળકોના અંદર આત્મવિશ્વાસ વધે એ માટે શરૂઆતથી જ અમે ઘણા બધા કાર્યક્રમો અને વર્કશોપ સેમિનારો કર્યા પરંતુ અમે એક નામ આપી છે પરીક્ષા એક ઉત્સવ પરીક્ષા નહીં તો એના અંદર બાળકોમાં આજના પ્રથમ દિવસે આત્મવિશ્વાસ વધે એ માટે એને આવકારવાના મોટિવેશનના કાર્યક્રમો દરેકે દરેક સ્કૂલ ઉપર રાખવામાં આવેલા હતા ખાસ કરીને હું પણ ઇન્દ્રાબાઈ અને માતૃશાયાના અંદર હાજર હતો એમ દરેકે દરેક જગ્યા ઉપર આ આવકારવાના સુંદર મજાના કાર્યક્રમો થયા છે ખાસ કરીને આપણી ગાંધીધામના એક કેન્દ્રના અંદર એ આપણે સવારના ભાગમાં અમારા ત્રણ મુનિ જૈન મુનિઓ પણ પરીક્ષા આપી રહ્યા છે એમને પણ આવકારવાનો કાર્યક્રમ હતો એટલે સુંદર મજાના વાતાવરણના અંદર આજની પરીક્ષાનો શુભારંભ થયો છે બાળકોના અંદર ખૂબ આત્મવિશ્વાસ જોવા મળ્યો એ જોતા કચ્છનું પરિણામ આ વખતે પણ ખૂબ સારું રહેશે એવી આશા છે વિદ્યાર્થીઓને ખાસ કરીને વિદ્યાર્થીઓને વાલીઓને અમે કાલે જ મારો સંદેશો મૂકેલો હતો કારણ કે એકદમ આપણે પરીક્ષાના અંદર બાળકો સજ્જ થઈ ગયા છે માનસિક રીતે તૈયાર થઈ ગયા છે કારણ કે આ વખતે આપણે ચાર જેટલી પ્રી બોર્ડની એક્ઝામ લીધેલી છે એટલે બાળકોના અંદર એકદમ આત્મવિશ્વાસ વધેલો છે એટલે આત્મવિશ્વાસ સાથે પરીક્ષા બાળકો આપે અને વાલી પણ એના મનોબળના અંદર એ પોતે મજબૂત થાય એ પ્રકારનું આશ્વાસન આપે એ જે રીતે જો આપણે જઈશું તો બાળકો ખૂબ સુંદર પરિણામ આવતે લાવ શકે કે કોઈ ભૂલો આવવાની શક્યતા હશે એમાં કે રીતે લગભગ અમારી જે દરેક દરેક કેન્દ્ર જે આપણો બિલ્ડિંગ ઉપર ત્રણ પોલીસ કર્મચારીઓ છે એ ઉપરાંત તમારા ટોટલી કેન્દ્ર સંચાલક થી માડી અને તમામે તમામ સ્ટાફના અમે લગભગ ત્રણ ત્રણ વખત તાલીમ આપેલી છે જ્યાં અમને એવું જણાતું હતું ત્યાં અમે પેરામિલિટરી ફોર્સ પણ મૂકેલી છે એટલે કોઈ જગ્યા ઉપર કોઈ નાનકડો પણ બનાવ નહીં બને એવી અમને વિશ્વાસ છે આજે ગુજરાતની અંદર ધોરણ દસ અને બારમાના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે હું સૌ વિદ્યાર્થીઓને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું જે પ્રકારે વિદ્યાર્થીઓએ તૈયારી કરી હશે ગરમીનો સમય પણ શરૂ થઈ ચૂક્યો છે ત્યારે સૌ આપણે આપણી પોતાની કાળજી રાખીએ સૌ વાલીગણ પણ કાળજી રાખીએ અને સૌ વિદ્યાર્થીઓને ખૂબ આગળ વધવા માટે અને આ પરીક્ષાની અંદર બેસવા માટે હું ખૂબ હૃદયપૂર્વકની મારી શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું અને સૌ વિદ્યાર્થીઓ આગળ વધે પ્રગતિ કરે એવી શુભકામના